નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે બોલિવૂડની હસ્તીઓની થોડીક વાત કરી લઈએ. તમને જરા નવાઈ લાગશે, કારણ કે ફિલ્મ સિતારાઓની કે સિતારીઓની વાત આપણે બહુ જાજી કરતા નથી. પણ આસનસોલના, એટલે કે પશ્ચિમ બંગાળના તૃણમૂલ કોંગ્રેસના મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને ભારતીય જનતા પાર્ટીની અટલ બિહારી વાજપેયી સરકારમાં મંત્રી રહેલા શત્રુઘ્ન સિન્હા, એમના દીકરી અભિનેત્રી એ સોનાક્ષી સિન્હા, એમણે ઝહીર ઇકબાલની સાથે લગ્ન કર્યા અને એની તસવીરો, એનું રિસેપ્શન, એની પાર્ટી, એમાં ઉમટેલી બોલિવૂડની હસ્તીઓ, એની છબીઓથી અખબારો અને સોશિયલ મીડિયા છવાઈ ગયો છે. વાત ન કરીએ તો ચાલે એમ નથી, કારણ કે આ હિન્દુ અને મુસ્લિમ લગ્ન એ થઈ શકે કે કેમ, એને લવ જેહાદ કહેવાય કે કેમ? કારણ કે મારા ભારતીય જનતા પાર્ટીના મિત્રો, કોઈ હિન્દુ કન્યા એ મુસ્લિમ સાથે લગ્ન કરે એટલે લવ જેહાદની કાગારોળ મચાવી દે છે. પણ હું ઘણી વખત એમ કહું છું કે કોઈ મુસ્લિમ કન્યા હિન્દુ સાથે લગ્ન કરે તો એવી કાગારોળ કેમ મચતી નથી? મામલો ખૂબ સંવેદનશીલ છે, પણ આપણે છે ને મુદ્દાસર વાત કરીશું. સોનાક્ષી સિન્હા એ સફળ અભિનેત્રી છે અને ઝહીર ઇકબાલ સાથેના એમના પ્રણય સંબંધો એ બહુ જૂના છે. પરિવારમાં એમને એમના પિતાશ્રી એ શત્રુઘ્ન સિન્હા સિવાયના જે સભ્યો, એટલે કે એમના નિવાસસ્થાન જુહુ પરના જેવીપીડી પરના નિવાસસ્થાન રામાયણમાં વસતા એમના માતુશ્રી પૂનમ સિન્હા અને એમના બે ભાઈઓ લવ અને કુશ. આખું વાતાવરણ જ કેવું રામાયણમય છે. અને શત્રુઘ્ન સિન્હા પણ ભારતીય જનતા પાર્ટીમાં બહુ લાંબો સમય રહ્યા, એટલે ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં ગયા, કોંગ્રેસમાં ટિકિટ ના મળી એટલે પાછા છે ને એ તૃણમૂલ કોંગ્રેસમાં ગયા અને તૃણમૂલ કોંગ્રેસમાંથી મેમ્બર ઓફ પાર્લામેન્ટ તો થતા રહ્યા.
પણ એમણે એમની દીકરીના એક મુસ્લિમ સાથેના લગ્નને સૌથી પહેલા ટેકો આપ્યો, કારણ કે એમની સૌથી લાડકી અને ખૂબ નજીક ગણી શકાય એવી દીકરી. બાકીના સભ્યો તો પછી એમાં જોડાઈ ગયા, એનું રિસેપ્શન પણ થઈ ગયું, રજિસ્ટર્ડ મેરેજ થયા. અને ઝહીરના પિતાશ્રીએ પણ કહ્યું કે સોનાક્ષી એ હિન્દુ ધર્મ પાળશે અને ઝહિર ઇકબાલ એ ઇસ્લામ પાળે છે. હવે આ બંને પ્રણય સંબંધે જોડાયા, કાલ ઉઠીને બાળકો થશે તો શું એ બાળકો કયો ધર્મ પાળશે? અમને છે ને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું સ્મરણ થયું અને રાષ્ટ્રપિતાએ એમના બીજા પુત્ર મણિલાલને એમને 12-12 વર્ષ સુધી જે મહાત્મા ગાંધીના મિત્રની દીકરી ફાતિમા ગુલ સાથે પ્રેમ હતો, એ ફાતિમા સાથે લગ્ન કરવા માટે એમના ભાઈની મારફત મહાત્માને વિનંતી કરી. પણ મહાત્માએ કહ્યું, મહાત્માએ જે લખ્યું એ છે ને હું તમને વાંચી સંભળાવું છું. If you stick to Hinduism and Fatima to Islam, it would be like putting two swords in one sheath. Or you may lose your faith. And then what would happen? What would be your children's faith? Whose influence are they to grow up? It is not a dharma, but only adharma. If Fatima agrees to conversion just for marrying you, faith is not a thing like a garment which can be changed to suit our convenience. For the sake of dharma, a person should forgo matrimony, forsake his home, why even lay down his life, but for nothing may faith be given up. May not Fatima have meat at her father's? If she does not, she has as good as change her religion. બે મ્યાનમાં તલવાર ન રહી શકે, અથવા એક મ્યાનમાં બે તલવાર ન રહી શકે. સોરી, શબ્દ પ્રયોગ હું ખોટો બોલ્યો. એક મ્યાનમાં બે તલવાર ન રહી શકે, મહાત્મા ગાંધી લખે છે મણિલાલને. મણિલાલને 12 વર્ષથી ફાતિમા સાથે પ્રણય સંબંધ હતો અને એણે લગ્ન કરવા હતા, પરંતુ ગાંધીજીએ એમને લગ્ન કરવા ન દીધા અને છેવટે મણિલાલના લગ્ન સુશીલા સાથે થયા. અને એમના જ દીકરી સીતાબેન એ એમના પૌત્રી, સોરી, દોહિત્રી એ પ્રોફેસર છે ઉમા, એણે છે ને એક પુસ્તક લખ્યું અને એની અંદર આ બધું વર્ણન કર્યું છે. ઉમા ધુપેલિયા મેસ્ત્રી, ગાંધીઝ પ્રિઝનર એવો પ્રશ્ન કરીને એવું ટાઇટલ આપ્યું છે એને. હવે આ મહાત્મા ગાંધીના પુત્ર હરિલાલ એ 1936માં અબ્દુલ્લા થયા હતા અને વળી પાછા સમજાવટથી પાછા હિન્દુ ધર્મમાં પાછા ફર્યા. પણ ભારતીય જનતા પાર્ટીના જે મિત્રો છે, સત્તાધીશો છે, એ લવ જેહાદ, લવ જેહાદ, આરએસએસના મિત્રો છે ને લવ જેહાદ, લવ જેહાદ વાત કરે છે. હિન્દુ મુસ્લિમ લગ્નો એ થઈ શકે કે નહીં એ આપણે ત્યાં એક લાંબી પરંપરા રહી છે, કારણ કે આપણે ગંગા જમુની તહેજીબની વાત કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીની સ્થાપના જ્યારે થઈ 1980માં, ત્યારે એના સંસ્થાપક અધ્યક્ષ જે, ઉપાધ્યક્ષ જે હતા સિકંદર બખ્ત, એ એક હિન્દુ મહિલાને પરણેલા હતા. આમ તો એ કોંગ્રેસ ઓમાંથી આવ્યા, એટલે કે મોરારજી દેસાઈની સંસ્થા કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હતા, પણ એમણે લગ્ન કર્યા હતા એક હિન્દુ મહિલા સાથે અને એ આજીવન ટક્યા હતા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કોઈ હિન્દુ કન્યા સાથે લગ્ન કરે તો એ લવ જેહાદ ન કહેવાય, પણ જો બીજા કરે તો લવ જેહાદ કહેવાય, એવી કદાચ એ લોકોની ગણતરી હશે. અને સૌથી મોટો ઝટકો ભારતીય જનતા પાર્ટી અને આરએસએસના મિત્રોને તો ત્યારે લાગ્યો કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી સંગઠન રામલાલની સગી ભત્રીજી શ્રેયા ગુપ્તા, એણે ફૈઝાન કરીમ સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું અને લખનૌમાં જ્યારે આ લગ્ન યોજાયા ત્યારે ઉત્તર પ્રદેશના એ વખતના ગવર્નર રામ નાઈક, અમારા ઉત્તર મુંબઈના જે સંસદ સભ્ય હતા, એ ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રીઓ ડોક્ટર દિનેશ શર્મા અને કેશવ પ્રસાદ મૌર્ય અને બીજા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને આરએસએસના લીડર્સ એ બધા એ લગ્નમાં સામેલ થયા હતા. એ લવ જેહાદ ન કહેવાય. મુખ્તાર અબ્બાસ નકવી એ કેન્દ્રમાં મંત્રી રહ્યા, નરેન્દ્ર મોદી કે વાજપેયીની સરકારમાં પણ એ છે ને ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા, પહેલા રામપુરના મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા, રાજ્યસભા પણ હતા. એમણે સીમા નામની એક હિન્દુ કન્યા સાથે એમને પ્રેમ થઈ ગયો, એ લવ જેહાદ ના કહેવાય.
એ પરણી ગયા, આજે પણ પરિણીત છે. બિહારમાં શાહનવાઝ હુસેન જે વાજપેયી સરકારમાં મંત્રી હતા અને હમણાં બિહારની સરકાર જે અગાઉની હતી ભારતીય જનતા પાર્ટી સાથેની જેડીયુની, એમાં પણ એ મંત્રી હતા. એમને રેણુ શર્મા સાથે પ્રેમ થઈ ગયો અને એ પરણી ગયા. આ બધાના સંતાનો એ મુસ્લિમ નામ ધરાવે છે અને કદાચ એમનો ધર્મ પણ મુસ્લિમ હશે. એટલે મહાત્મા ગાંધીએ જે કહ્યું હતું કે બાળકોનો ધર્મ કયો હશે એ જરા પ્રશ્ન વિકટ તો છે જ, પરંતુ બાળકો એ આસ્તિક હોય કે નાસ્તિક હોય એ એમને છૂટ છે. આ અમે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે આપણે સોનાક્ષી સિન્હા અને ઝહીર ઇકબાલને શુભેચ્છા તો પાઠવીએ, એમની જિંદગી એ સફળ રહે, સુમેળ સાથે જીવે એવી અપેક્ષા કરીએ, એવી શુભકામના પાઠવીએ. પણ આ જે આરએસએસના પ્રચારક અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી ઓર્ગેનાઇઝેશન એટલે કે સંગઠન એ રહેલા રામલાલ, એમની ભત્રીજીએ જ્યારે લગ્ન કર્યા મુસ્લિમ સાથે અને એ વખતે ડૉક્ટર દિનેશ શર્મા જે નાયબ મુખ્યમંત્રી રહ્યા ઉત્તર પ્રદેશના, એ ગુજરાત કંઈક આવ્યા હતા ત્યારે એમણે કોંગ્રેસના મિત્રોને સલાહ આપી હતી કે જરા ફિરોઝ ગાંધીની મઝાર ઉપર તો જઈ આવો ઉત્તર પ્રદેશમાં. હવે ફિરોઝ ગાંધી એ પારસી હતા, ઇન્દિરા ગાંધીના લગ્ન એમની સાથે વૈદિક વિધિથી થયા હતા અને હજારોની જનમેદની અને પ્રાઇમ મિનિસ્ટર નહેરુની ઉપસ્થિતિમાં દિલ્હીમાં 1960માં ફિરોઝ ગાંધીના અંતિમ સંસ્કાર થયા હતા, અગ્નિ સંસ્કાર થયા હતા. છતાં આ ભારતીય જનતા પાર્ટીના મિત્રોને બોલવાનું જે ભાન નથી હોતું, એમાં આ ડોક્ટર દિનેશ શર્માએ અહીંયા આવીને કોંગ્રેસના નેતાઓને એમ કહ્યું હતું કે તમે ઉત્તર પ્રદેશ આવો ને અયોધ્યાના દર્શને, અને ત્યાં આગળ છે ને તમે ફિરોઝ ગાંધીની મઝાર ઉપર જઈ આવજો. મને લાગે છે કે આ ઘમંડ જે મોહનજી ભાગવતે કહ્યું આરએસએસના સરસંઘ ચાલકે, એ નરેન્દ્ર મોદીથી માંડીને નીચેની કેડર સુધી પણ એ ઘમંડ અને જુઠ્ઠાણાઓ એ પરકોલેટ થયેલા છે. અને એટલા માટે જ આપણે જાગતા રહેવાની જરૂર છે, જાગતા રહેવાની જરૂર છે, જાગતા રહેવાની જરૂર છે. બંધારણ અને લોકશાહી ટકી રહે એને માટેની આપણી અપેક્ષા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.